ગુજરાત, દાદરા નગર હવેલી, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર મળી કુલ પાંચ રાજ્યોમાં આદિવાસી એકતા પરિષદ મહિલા પ્રકોષ્ઠ દ્વારા મહિલા બાળ તેમજ પ્રાકૃતિક સુરક્ષા યાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આદિવાસી એકતા પરિષદ મહિલા પ્રકોષ્ઠના રાષ્ટ્રીય મહાસચિવ અશોકભાઈ ચૌધરી, રાષ્ટ્રીય અધ્યક્ષ ડૉક્ટર શાંતિકર વસાવા, રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષ પ્રેમિલા વસાવા તેમજ આયોજન સમિતિના આયોજનથી નારી શક્તિરૂપી મહિલાઓ મહારાષ્ટ્ર રાજ્યના પાલઘરથી બીજી જાન્યુઆરીના રોજ યાત્રાનો પ્રારંભ કર્યો હતો, જે યાત્રા ગઈકાલે દાદરા નગર હવેલી આવી પહોંચી હતી. દાદરા નગર હવેલીમાં યાત્રાનો ભવ્ય સ્વાગત થયા બાદ નારી શક્તિ દ્વારા કાઢવામાં આવેલ યાત્રા આજરોજ નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં આવેલ પાણીખડક ખાતેના તાત્યામામા ભીલ સર્કલ પર આવી પહોંચી હતી. યાત્રામાં આવેલ નારી શક્તિરૂપી મહિલાઓ પૈકી ગુજરાતની કીર્તિ વરઠા, મધ્યપ્રદેશની અનિતા સોલંકી સહિત યાત્રામાં આવેલ અન્ય રાજ્યોની મહિલાઓની નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા પુષ્પગુચ્છો આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલ, ડૉક્ટર કૃણાલભાઈ, ડૉક્ટર દિવ્યાબેન પટેલ, રાનકુવાની ઉર્વશીબેન પટેલ, આદિવાસી આગેવાન મુકેશ પટેલ, રૂમલાના રહીશ મહાર સમાજના પ્રમુખ વિજયભાઈ કટારકર, પાણીખડકના માજી સરપંચ યોગેશભાઈ માલા, ઈશ્વરભાઈ પટેલ, ધનસુખભાઈ પટેલ, નાંધઈ ગામના દલપતભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત રહેલ આગેવાનોએ તમામનો ભવ્ય સ્વાગત કર્યો હતો. યાત્રામાં આવેલ નારી શક્તિ રૂપી તમામ મહિલાઓએ મીડિયાને નિવેદન આપતા સ્ત્રી શોષણ અને બાળ શોષણ બાબતે દુઃખ વ્યક્ત કર્યો હતો. પ્રકૃતિની રક્ષા કરવા માટે લોકોને સંદેશ આપ્યો હતો. નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવ પટેલે યાત્રાનું સ્વાગત કરી યાત્રા લઈને નીકળેલ તમામ બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા અને આખા દેશમાં જ્યાં પણ તેમને તેમની જરૂર હશે ત્યાં તેઓ હાજરી આપવા તેમજ હર હાલમાં યાત્રાળુ બહેનોને પડખે ઊભા રહી તેમની યાત્રાને મંગળમય બનાવવા સંમતિ દર્શાવી હતી. યાત્રામાં આવેલ મહિલા આગેવાનો અને તેમના સ્વાગતમાં ઉપસ્થિત રહેલ સ્થાનિક આગેવાનોએ તાત્યા મામા ભીલ સર્કલ પર રહેલ તાત્યા મામાની તસવીરને ફુલહાર કર્યા હતા અને દેશના ક્રાંતિવીરોને યાદ કર્યા હતા. જય આદિવાસીના નારાથી પાણી ખડક ચાર રસ્તાનો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો.
प्रेमिला वसावा गुजरात से हूँ, आदिवासी एकता परिषद की कार्यकर्ता हूँ और महिला प्रकोष्ठ की राष्ट्रीय अध्यक्ष हूँ। और ये हमारी महिला बाल एवं प्रकृति सुरक्षा यात्रा लेके हम निकले हैं।
जोहार आपकी जय। मेरा नाम कुसुम रावत है और मैं बांसवाड़ा राजस्थान से हूँ। अभी हम आदिवासी एकता परिषद महिला प्रकोष्ठ के यात्रा लेकर निकले हैं, जो हमारा दो तारीख पालघर से उद्घाटन हुआ है। वो यात्रा पीपलनेर तक जाने वाला है, जहाँ पे हमारा तेरह चौदह पंद्रह महासम्मेलन होने वाला है, तेरह चौदह पंद्रह जनवरी को। और उस महासम्मेलन में आप सब आइए, ऐसा हम आपको इनवाइट करते हैं। और हम इस यात्रा में पांच राज्यों से महिलाओं को लेकर इकट्ठे हुए, क्योंकि आदिवासी एकता परिषद जो है इन पांच राज्यों में कार्य करता है और आदिवासी एकता परिषद के नीचे आदिवासी समन्वय मंच भारत, वो हमारा पूरा इंडिया में काम करता है। और न केवल इंडिया बल्कि हम विदेश से भी जुड़े हुए हैं और काफ़ी साथी हमारे इंटरनेशनल साथी भी इस प्रोग्राम में आते हैं। तो मेरा आप सबसे निवेदन है कि आप ज़्यादा से ज़्यादा महासम्मेलन में पधारिए।
मैं अनीता सोलंकी मध्य प्रदेश से। जैसे कि आज हम दो तारीख से महिला प्रकोष्ठ के माध्यम उसके तत्वाधान में,
पांच राज्यों में आपकी यात्रा हुई, तो कैसा अनुभव रहा?
हाँ, पांच राज्य में अभी तो सिर्फ होगी, अभी हम लोग गुजरात में पहुंचे हैं।
महाराष्ट्र से गुजरात आए हो,
हाँ, महाराष्ट्र से गुजरात, सेलवास से गुजरात आए हैं।
सेलवास से।
यहाँ से हम राजस्थान जाएंगे, राजस्थान से मध्य प्रदेश जाएंगे।
अभी आप यहाँ पे खैरगाम तहसील में हो, तो यहाँ के लोगों का कैसा प्रोत्साहन मिला आपको?
यहाँ आकर हमको बहुत अच्छा लगा। जैसे हम प्रकृति सुरक्षा की बात कर रहे हैं तो हम यहाँ जो गुजरात में जो प्रकृति का वातावरण देखा तो हमें बहुत अच्छा लगा। और यहाँ का जो महिलाओं से मिलना हुआ और हम महिलाओं से क्या संदेश
आपकी यात्रा को प्रोत्साहन मिल रहा है ना?
मिल रहा है।
बहुत अच्छा प्रतिसाद
बहुत अच्छा प्रोत्साहन मिल रहा है।
जी।
आ, सभी को जोहार। मेरा नाम कीर्ति नीलेश वर्ठा है और मैं पालघर से हूँ, महाराष्ट्र से हूँ। और ये जो यात्रा की शुरुआत हुई है पालघर से हुई है, आदिवासी वीर शहीद स्मारक से हुई है। और हमारा उद्देश्य है कि जो हमारी टैगलाइन ही लिखी है कि महिला, बाल और जो प्रकृति सुरक्षा है तो वो कैसे सुरक्षित रहे, क्योंकि आज का जो दौर है हम देख रहे हैं कि हर जगह हिंसा इतनी बढ़ चुकी है और महिलाओं पे ज़्यादा हिंसा हिंसा हो रही है। और आदिवासी एकता परिषद की महिलाएं हर बार हिंसा के विरुद्ध आवाज़ उठाती है, हर बार रास्ते पर उतरती है। और अब हम लोग गांव-गांव जोड़ के ये हिंसा के विरुद्ध आवाज़ उठाने के लिए इस यात्रा में निकले।
रतलाम मध्य प्रदेश से हूँ। इस आदिवासी एकता परिषद की महिला प्रकोष्ठ के द्वारा दो जनवरी से महिला बाल सम्मान यात्रा, प्रकृति सुरक्षा यात्रा हम लोग निकाल रहे हैं, जो कि लगातार दो तारीख से बारह तारीख तक चलने वाली है। हम लोग महाराष्ट्र से गुजरात, गुजरात से राजस्थान, मध्य प्रदेश होते हुए महाराष्ट्र पहुंचेंगे और वहां पर हमारी रैली का समागम होने वाला है। वहां आदिवासियों का बहुत बड़ा जमावड़ा होने वाला है।
નમસ્કાર, મેં વિજય કટારકર. આજે લગભગ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને અલગ અલગ વિસ્તારોમાંથી જે મહિલાઓ આદિવાસી એકતા પરિષદના માધ્યમથી રેલી દ્વારા અહીંયા આવી છે, એમનું અમારા નવસારી જિલ્લા અને છે તો વલસાડ જિલ્લાના તમામ કાર્યકર્તાઓ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવ્યું છે. એમના જે મુદ્દાઓ છે કે પ્રકૃતિનું રક્ષણ, મહિલાઓનું રક્ષણ જેવા મુદ્દાઓ, વિશેષ મુદ્દાઓ લઈને આવ્યા છે. તો એમની વાતો પર સરકાર પણ ધ્યાન આપે એવી એમની માંગણી છે અને અમારી બી એ ઈચ્છા છે કે વિશેષ તૌર પર આ લોકોની જે યાત્રા છે એ સફળ રહે. ધન્યવાદ.
જી સર.
નમસ્કાર, જોહાર. આજે આદિવાસી એકતા પરિષદના મહિલા પ્રકોષ્ઠ દ્વારા અગિયાર દિવસીય યાત્રા જે આજે ખેરગામના તાત્યામામા ભીલ સર્કલ ખાતે આવી પહોંચી છે, એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને જે મહિલાઓ દ્વારા જે ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું છે. જનરલી આ બધી યાત્રાઓ લઈને પુરુષો જ નીકળતા હતા, પરંતુ જે આદિવાસી સમાજ હંમેશા મહિલા પ્રધાન રહ્યો છે અને આ ભૂતકાળમાં પણ આદિવાસી મહિલાઓ જ લગ્ન કરાવતી હતી, મરણની વિધિઓ કરતી હતી અને અન્ય વિધિઓમાં પણ ખૂબ મહત્વનો રોલ હતો. લગ્નની જાન લઈને પણ મહિલાઓ જતી હતી, પણ કાળક્રમે આદિવાસી મહિલાઓનું શોષણ થયું અને એમનો ભવ્ય ઇતિહાસ ભૂલાવી દેવામાં આવ્યો. પરંતુ આજે જે આદિવાસી એકતા પરિષદની મહિલા પ્રકોષ્ઠ દ્વારા જે પાંચ રાજ્યોની મહિલાઓએ ભેગી થઈને આદિવાસી જે આદિવાસીયતને જાગૃત કરવાનો જે પ્રયાસ કર્યો છે તે બદલ અમે તમામ એમની સરાહના કરીએ છીએ અને અમે એમની સાથે છે. આજે બીજું કે આજે વિદ્યાની દેવી સાક્ષાત સાવિત્રીબાઈ ફૂલેજીનો પણ જન્મદિવસ છે અને જયપાલસિંહ મુંડાજીનો પણ જન્મદિવસ છે. તમામને અમે સત સત વંદન કરીએ છીએ અને મારું વક્તવ્ય વિરમું છું. જય આદિવાસી, જય જોહાર.